રાજા અને રાણીના સંતાન પ્રાપ્તિની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. વર્ષો પહેલા એક શહેર પર ભીમ નામના રાજાનું શાસન હતું. તે ખૂબ જ સારા દિલનો રાજા હતો, જેણે પોતાના લોકોને ખુશ રાખ્યા હતા. જો કોઈને કોઈ સમસ્યા હોય તો રાજા તરત જ તેનો ઉકેલ લાવતા. સંપત્તિ અને પુષ્કળ માન હોવા છતાં રાજાની પત્ની નાખુશ રહી. તેને હંમેશા સંતાનની ઈચ્છા હતી, જે વર્ષો સુધી પૂરી થઈ શકી નહીં. આ પીડા રાજાને પણ પરેશાન કરતી રહી. રાજાએ ક્યારેય તેના દુઃખને તેના પર હાવી થવા દીધું નહીં અને સમગ્ર રાજ્યની ખંતપૂર્વક સેવા કરવાનું ચાલુ રાખ્યું. એક દિવસ એક કુશળ ઋષિ રાજા ભીમના રાજ્યની મુલાકાતે આવ્યા. તે ગામડે ગામડે ફરીને લોકોને પૂછવા લાગ્યો કે તેઓ કેટલા ખુશ છે. બધાનો જવાબ એક જ હતો કે અમારા રાજા બહુ સારા છે અને આખી પ્રજાને ખુશ રાખે છે. બધાના મોઢેથી રાજાની સ્તુતિ સાંભળીને ઋષિ રાજાની પાસે ગયા. રાજાને પ્રણામ કર્યા પછી ઋષિએ કહ્યું, હે રાજા, તમારા રાજ્યમાં બધા સુખી છે. મને પણ આ બધું જોઈને ખૂબ સારું લાગે છે. તમારા કામથી ખુશ થઈને હું તમને એક ટોપલી આપું છું. ધ્યાનમાં રાખો કે આ કોઈ સામાન્ય ટોપલી નથી. તમે તેમાં જે પણ નાખશો તે વસ્તુ એકથી બે થઈ જશે. આટલું કહીને સાધુ ત્યાંથી ચાલ્યા જાય છે. હવે રાજા ટોપલી લઈને સીધો રાણી પાસે ગયો અને તેને ઋષિ વિશેની બધી વાત કહી. રાજાની વાત સાંભળીને રાણીએ પોતાના હાથમાંથી બંગડી કાઢીને ટોપલીમાં મૂકી દીધી. થોડા સમયમાં બંગડી એકથી બેમાં બદલાઈ જાય છે. આ જોઈને રાજા અને રાણી બંને આશ્ચર્યચકિત થયા અને ખૂબ ખુશ પણ થયા. બંનેએ વિચાર્યું કે હવે રાજ્યમાં કોઈ વસ્તુની કમી નહીં રહે અને લોકોની ખુશી બમણી થઈ જશે. અમે આ ટોપલી વડે અમારા લોકોની સેવા પણ કરીશું. થોડા દિવસો પછી ભોલા નામનો માણસ તેના પરિવાર સાથે રાજા અને રાણીને મળવા પહોંચ્યો. તેમની પત્ની અને નવજાત બાળક પણ તેમની સાથે હતા. ભોલાએ પહેલા રાજા અને રાણી બંનેને પ્રણામ કર્યા અને કહ્યું કે અમે તમારા શહેરના રહેવાસી છીએ. તમારા સંતાન ન થવાનું દુઃખ અમે સહન કરી શકતા નથી, તેથી અમે તમને અમારું આ બાળક આપવા આવ્યા છીએ. આ ક્ષણથી તમે બંને મારા પુત્રના માતા પિતા છો. ભોલાની વાત પર રાજા કંઈ બોલે એ પહેલા જ રાણીએ નવજાતને ખોળામાં ઊંચક્યું. રાણીએ ભોલા અને તેની પત્ની સુલેખાનો આભાર માન્યો. આ બધા વચ્ચે રાજા કંઈ બોલી શક્યો નહીં. રાજા પુત્રના જન્મથી ખુશ હતો, પણ તેને ભોલા અને સુલેખાની ચિંતા હતી. રાજા જાણતો હતો કે પુત્રને જન્મ આપવો અને કોઈને આપવો એ પુત્ર ન હોવા કરતાં વધુ દુઃખદાયક છે. આ બધું વિચારીને રાજાએ થોડા સમય પછી રાણીને સમજાવ્યું કે આપણે બાળકને તેના માતા પિતાથી અલગ કરી શકીએ નહીં. રાજા અને રાણીના શબ્દો સાંભળીને ભોલા અને સુલેખા તેમના પુત્રને રાખવા માટે હાથ જોડીને પ્રાર્થના કરે છે. ભોલા અને સુલેખાની વાત સાંભળીને રાજા અને રાણી બંને આશ્ચર્યચકિત થઈ ગયા.
પછી રાજાએ ભોલાને સીધું જ પૂછ્યું, શું વાત છે? તમારા બાળકને તમારી સાથે રાખવાની વાત સાંભળીને તું દુઃખી થઈ ગયો. મને સ્પષ્ટ કહો કે સમસ્યા શું છે? રાજાની વાતનો જવાબ આપતા ભોલા કહે છે, અમારા બાળકને શ્રાપ છે કે જો તે 12 દિવસ અમારી સાથે રહેશે તો 13મા દિવસે તેનું મૃત્યુ થશે. આજે અમારું બાળક 12 દિવસથી અમારી સાથે છે. કાલે આપની પાસે રાખીશું તો એ મરી જશે. રાજાએ તેના વિશે વિચારવા માટે થોડો સમય માંગ્યો અને ભોલા અને સુલેખાને થોડો સમય મહેલમાં આરામ કરવા કહ્યું. પછી રાજા પણ તેના વિશે વિચારવા માટે તેના ઓરડામાં ગયો અને રાણી બાળકને ખોળામાં લઈને રાજાની પાછળ ચાલવા લાગી. ઓરડામાં પહોંચ્યા પછી રાણીએ રાજાને પૂછ્યું, તમે આટલા ચિંતિત કેમ છો? ત્યારે રાજાએ કહ્યું કે મારા રાજ્યમાં રહેતો કોઈ પણ પરિવાર મને તેમના બાળકો આપે અને જીવનભર રડતો રહે તે હું બિલકુલ સ્વીકારીશ નહીં. રાજાની વાત સાંભળીને રાણી પણ આ વિશે વિચારવા લાગી. ત્યારે રાણી રાજાને કહે છે કે શા માટે આપણે આ બાળકને ટોપલીમાં ન મૂકીએ અને એક પછી એક લઈ જઈએ? પછી અમે આ બાળકને રાખીશું અને બીજા બાળકને ભોલા અને સુલેખાને સોંપીશું. આ સાંભળીને રાજા ખુશ થઈ ગયો અને ઝડપથી બાળકને ટોપલીમાં બેસાડી દીધો. બાળકને ટોપલીમાં મૂકતાની સાથે જ તે એકથી બે થઈ ગયું. પછી રાણી ટોપલીમાં મૂકેલ નવજાત બાળકને ઉપાડે છે અને રાજા બીજા બાળકને ઉપાડે છે. હવે રાજા અને રાણી બંને બાળકને લઈને સીધા રૂમમાં ગયા જ્યાં ભોલા અને તેની પત્ની આરામ કરી રહ્યા હતા. રાજાએ ખોળામાં રહેલું બાળક ભોલાને આપ્યું અને કહ્યું, તારા બાળકને લઈ જા. રાજાની વાત સાંભળીને ભોલા અને સુલેખા નિરાશ થઈ ગયા. પછી રાજાએ બંનેને ટોપલી વિશે કહ્યું અને કહ્યું કે હવે બાળક શ્રાપથી મુક્ત છે. તમારું બાળક જેને શ્રાપ આપવામાં આવ્યો છે તે રાણી સાથે છે. તમે બંને આ બાળકને લઈ લો અને તેની સારી સંભાળ રાખો. રાજાની આખી વાત સાંભળીને ભોલા અને તેની પત્ની ખૂબ ખુશ થઈ ગયા અને બાળકને લઈને ચાલ્યા ગયા. રાજા અને રાણી પણ સંતાન પ્રાપ્તિથી ખુશ હતા. તે બાળકની ખૂબ જ સારી રીતે સંભાળ રાખતો હતો. તે બાળક પણ એક સારો રાજકુમાર બનવા માટે મોટો થયો અને તેના માતાપિતા અને રાજ્યને ગૌરવ અપાવ્યું. વાર્તામાંથી બોધ: દુઃખ ભોગવ્યા પછી પણ બીજાના કલ્યાણનો વિચાર કરવો એ માનવતા અને માણસનો સૌથી મોટો ધર્મ છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.